Surendranagar જિલ્લાના સરોડી ગામે વરસાદી વાતાવરણ દરમિયાન એક યુવક પર વીજળી પડતા તેનું ઘટના સ્થળે મોત નીપજ્યું. યુવકના મોતના સમાચાર મળતા જ તેના પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો અને મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. જિલ્લાભરમાં 10થી વધુ સ્થળોએ અવકાશી વીજળી પડવાની ઘટના સામે આવી છે. વઢવાણ, સાયલા, સુરેન્દ્રનગર અને થાન સહિતના વિસ્તારોમાં પણ વીજળી પડતા લોકોમાં ભયનો માહોલ છવાયો છે. જિલ્લાના વિવિધ વિસ્તારોમાં 1 ઇંચથી લઈ અને 3 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, સુરેન્દ્રનગરમાં વરસાદનો માહોલ, વીજળી પડવાની ઘટના, શું વિગતો?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાભરમાં કાલે સાંજથી વાતાવરણમાં પલટો આવ્યો છે અને સુરેન્દ્રનગર જિલ્લામાં 10 તાલુકાઓમાં સાર્વત્રિક વરસાદ રાત્રિ દરમિયાન નોંધાયો છે. ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લાના પાટડીમાં 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. થાન, વઢવાણ, ધાંગધ્રા અને પાટડી વિસ્તારમાં પણ સાર્વત્રિક વરસાદના કારણે હાલ જનજીવન છે તે પ્રભાવિત બન્યું છે. ખાસ કરીને જે ગાજવીજ સાથે વરસાદ પડ્યો છે, જેને લઈને વીજળી પડવાની ઘટનાઓ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં સામે આવી છે. થાન તાલુકાના સરોડી ગામે વીજળી પડતા યુવકનું મોત નીપજવા પામ્યું છે. રાત્રિ દરમિયાન યુવક ઘરની બહાર સૂતો હતો, તે દરમિયાન ઘરની ઓસરીમાં અચાનક અવકાશી વીજળી પડી હતી અને ઘટના સ્થળે તેનું દાઝી જવાના કારણે મોત નીપજવા પામ્યું છે. આમ પણ સુરેન્દ્રનગર જિલ્લામાં અલગ અલગ 10થી વધુ જગ્યાઓ ઉપર અવકાશી વીજળી પડવાના બનાવો સામે આવ્યા છે, જેમાં 15થી વધુ પશુઓના પણ મોત નીપજવા પામ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં વરસાદનું તો આગમન થઈ ચૂક્યું છે, પરંતુ આ વરસાદે જાણે તારાજી સર્જી હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. એક બાજુ બફારાથી જે પ્રજા છે તે પરેશાન હતી, ત્યારે વરસાદના કારણે હાલમાં સમગ્ર વિસ્તારમાં ઠંડક તો પ્રસરી જવા પામી છે. બીજી તરફ ખેડૂતોમાં પણ ખુશીની લહેર છે, કારણ કે ખેડૂતો દ્વારા મોંઘાદાટ બિયારણોનું ખરીદી કરી અને કપાસિયાઓ ચોપવામાં આવ્યા હતા, પરંતુ છેલ્લી જે કાલ સાંજથી વાતાવરણમાં પલટો આવ્યો છે અને સુરેન્દ્રનગર જિલ્લાના તમામ તાલુકાઓમાં 1થી 3 ઇંચ જેટલો વરસાદ નોંધાતા હાલના તબક્કામાં સુરેન્દ્રનગર જિલ્લાના ખેડૂતોમાં ખુશીની લહેર છે. બીજી તરફ અવકાશી વીજળી પડવાના કારણે થાન, સાયલા, વઢવાણ અને ખાસ કરીને લીંબડીમાં 10 જગ્યાઓ ઉપર અવકાશી વીજળી પડી છે, જેમાં 15થી વધુ પશુઓના મોત નીપજવા પામ્યા છે. જ્યારે જે જગ્યાઓ ઉપર પશુઓ અને યુવકનું મોત નીપજ્યું છે ત્યાં સ્પેશિયલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ, મામલતદાર, પ્રાંત અધિકારીની ટીમો રવાના કરવામાં આવી છે અને આ સમગ્ર જે ઘટના છે તેની તપાસ કરવાના આદેશ પણ આપી દેવામાં આવ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં અવકાશી વીજળી પડવાના બનાવો દર વર્ષે વધતા હોય છે. ગયા વર્ષે પણ અવકાશી વીજળી પડવાના કારણે સુરેન્દ્રનગર જિલ્લામાં ચોમાસાની ઋતુ દરમિયાન 17 લોકોના મોત નીપજ્યા હતા. ત્યારે પ્રથમ વરસાદના આગમને જ યુવકનો ભોગ લઈ લેવામાં આવ્યો છે, જેને લઈને પરિવાર પણ હાલ શોકમગ્ન બન્યો છે.
યુવકનો મૃતદેહ છે તે હાલ પીએમ માટે થાન સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો છે. પીએમ રિપોર્ટ કર્યા બાદ તેનું સાચું કારણ પણ બહાર આવશે, પરંતુ હાલના તબક્કામાં જે મામલતદાર અને પ્રાંત અધિકારી ટીમો ત્યાં દોડી ગઈ છે અને તાત્કાલિક તપાસ શરૂ કરવામાં આવી છે. જી,
જી બિલકુલ ફઝલ, વરસાદની શરૂઆત થઈ ગઈ છે, એક રીતે ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે માની શકીએ છીએ, ત્યારે પ્રથમ વરસાદમાં જ વીજળી પડવાની ઘટના, તંત્ર દ્વારા ચોમાસાને લઈ અને ખાસ કયા પ્રકારની તૈયારીઓ, કયા પ્રકારની પ્રી મોન્સૂન કામગીરી?
ખાસ કરીને સુરેન્દ્રનગર જિલ્લામાં દર વર્ષે અવકાશી વીજળી પડવાના બનાવો બનતા હોય છે, ત્યારે હવે સુરેન્દ્રનગર જિલ્લામાં વિધિવત ચોમાસું કાલે સાંજથી બેસી ગયું છે. ખાસ કરીને તંત્ર દ્વારા જે પ્રી મોન્સૂન કામગીરી કરવાની હોય તેમાં માલઢોર તેમજ ખાસ કરીને જે આ વરસાદી વાતાવરણ વચ્ચે કોઈ યુવક અથવા તો કોઈનો જીવ ન જાય તે માટે તકેદારીના ભાગ સ્વરૂપે સૂચનો કરવામાં આવ્યા હતા. જેમાં જે ચોમાસાની ઋતુ દરમિયાન જે ખુલ્લામાં માલઢોર ન બાંધવા, જે ઝાડ હોય, વીજના પોલ હોય તેનેથી દૂર માલઢોરને રાખવા તેમજ શેડમાં તેમજ પાકા મકાનમાં રાખવા માટે પણ તંત્રએ અપીલ કરી હતી. ખુલ્લામાં વીજળી અને વરસાદના વાતાવરણ વચ્ચે જે લોકો પણ ન જાય તે માટેની તકેદારી રાખવા માટે પણ સૂચનો કરવામાં આવ્યા હતા. તે છતાં પણ પ્રથમ વરસાદે સુરેન્દ્રનગર જિલ્લામાં અવકાશી વીજળી પડવાના કારણે 15 જેટલા પશુઓના હાલ મોત નીપજવા પામ્યા છે, જેમાં મોટા ભાગની ગાયો અને ભેંસો હોવાનું સામે આવ્યું છે. બીજી તરફ થાનના સરોડી ગામે પણ યુવકનું મોત નીપજતા પરિવાર ઉપર પણ હાલ આભ ફાટી પડ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે. કારણ કે જે યુવક થાનમાં મૃત્યુ પામ્યો છે તે એકમાત્ર યુવક એવો હતો કે જે પોતાના જે પરિવારનો જીવન નિર્વાહનો ખર્ચ ઉઠાવતો હતો, તેનું જ અવકાશી વીજળી પડવાના કારણે મોત નીપજતા હાલ પરિવારમાં પણ શોકની લાગણી છે. ત્યારે વહીવટી તંત્ર દર વર્ષે તાકીદ કરતું હોય છે, પરંતુ તેના નિયમોનું કોઈ પાલન ન થતું હોવાના કારણે અવકાશી વીજળી સુરેન્દ્રનગર જિલ્લામાં વારંવાર તારાજી સર્જતી હોય છે અને વધુ એક વખત આ પ્રકારની ઘટના સામે આવી છે. ત્યારે હવે આ વરસાદી વાતાવરણ દરમિયાન પોતાના માલઢોર હોય, પોતાના જે જીવ અને જાનનું જોખમ હોય તેવી જગ્યાએ ન જવા માટે તાકીદ કરવામાં આવી રહી છે. થાનના સરોડી ગામે ઘટના બની છે અને તે ઉપરાંત વઢવાણ, લીંબડી, સાયલામાં પણ વીજળી પડવાની ઘટના બનતા હાલમાં જે મામલતદાર, ડિઝાસ્ટર અને પ્રાંત અધિકારીની ટીમો દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે અને આગામી હજુ પણ 5 દિવસ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમાં પણ લોકો સુરક્ષિત રહે, માલ ઢોરને સુરક્ષિત રાખે, ખેડૂતો પણ જે પોતાની જણસ છે તે સુરક્ષિત જગ્યાએ મૂકી દે તે માટે પણ વહીવટી તંત્ર છે તે સતત તાકીદ કરી રહ્યું છે. જી.
જી આભાર ફઝલ સમગ્ર માહિતી.